કિશ્તવાડમાં વાદળ ફાટ્યા બાદ ભારતીય સેનાએ ચિશોતી નાળા પર કામચલાઉ પુલનું નિર્માણ કર્યું. જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડમાં જિલ્લામાં તાજેતરમાં વાદળ ફાટવાની ઘટના બાદ જનજીવનને પૂર્વવત કરવાના પ્રયાસ રૂપે ભારતીય સેનાએ માનવતાવાદી અભિગમ અપનાવ્યો છે. સેનાના ઇજનેરો દ્વારા ચિશોતી નાળા પર એક કામચલાઉ પુલનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી સ્થાનિક નાગરિકો માટે અવરજવરની સુવિધા પુનઃસ્થાપિત કરી શકાય ને સંપર્ક વિહોણા થયેલા વિસ્તારોને ફરીથી જોડી શકાય. આપત્તિગ્રસ્ત વિસ્તારના વાદળ ફાટવાને કારણે જૂનો પુલ ક્ષતિગ્રસ્ત થતાં સ્થાનિક લોકોની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી ભારતીય સેનાએ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી ને આ કામચલાઉ પુલનું નિર્માણ કર્યું છે. આ પુલના નિર્માણથી માત્ર સ્થાનિક નિવાસીઓને જ રાહત મળી નથી, પરંતુ રાહત અને બચાવ કામગીરીને વધુ સુગમ ને ઝડપી બનાવવામાં પણ મહત્વપૂર્ણ મદદ મળી છે. ભારતીય સેના દ્વારા આ ત્વરિત કાર્યવાહી સ્થાનિક પ્રશાસન સાથે ગાઢ સંકલનનું ઉત્તમ ઉદાહરણ છે. સેનાની આ પહેલ "હમશેરી હમદર્દ, અમે તમારા પાડોશી અને સહાનુભૂતિ ધરાવનારા છીએ" ની ભાવનાને ચરિતાર્થ કરે છે, જે દર્શાવે છે કે સેના સુરક્ષાની સાથે સાથે નાગરિકોની સેવામાં પણ હંમેશા તત્પર રહે છે. આ પુલના નિર્માણથી સ્થાનિક નાગરિકોમાં સુરક્ષા અને રાહતની ભાવના પુનઃજાગૃત થઈ છે.